નમસ્કાર દોસ્તો, આ રીતે તમારું પેજ લોગિન કરીને ખોલી દો. પછી ઉપર એમ્પ્લોયી મોડ્યુલ્સ લખેલું છે, એની પર કર્સર લઈ જાઓ. કર્સર લઈ જશો એટલે નીચે LTC લખેલું દેખાશે. જો એ આ રે, એની પર ક્લિક મારવાની છે તમારે. અહીંયા ક્લિક મારશો એટલે એક નવું પેજ ખુલી જશે. આ પેજ ઓપન થઈ જાય ત્યારબાદ સિલેક્ટ ટાઈપ કરવાનું છે, હોમ અને અધર્સ. જો હોમ ટાઉન વતનમાં જવાના હોય તો હોમ અને અન્ય જગ્યાએ જવાના હોય તો અધર્સ. અહીંયા આપણે અધર કરી દઈશું. અહીંયા આપણે ગુજરાત સ્ટેટના જે બ્લોગ આપેલા છે એમાં 2020થી 23નું કરીશું આપણે. 2024થી 27નો બ્લોક પણ છે, પણ આપણે અત્યારે હાલ 2020થી 23નો બ્લોક કરીશું. બસ અહીંયા આપણે જર્ની સ્ટાર્ટ ડેટ 15 જુલાઈ હું કરીશ. અહીંયા સ્ટાર્ટિંગ પ્લેસ છે ગાંધીનગર, એટલે અહીંયા હું ગાંધીનગર ટાઈપ કરીશ. મારી જર્ની સ્ટાર્ટ સવારના 6 વાગ્યાની શરૂ થવાની છે, એટલે અહીંયા 6 કરી દઈશ, 06. મારું પ્રથમ પ્લેસ છે જમ્મુ, એટલે જમ્મુ કરીશ. પછી અહીંયા શ્રીનગર કરીશ. થર્ડ પ્લેસમાં હું કરીશ પહેલગાંવ અને જર્ની એન્ડ પ્લેસ પરત ગાંધીનગર, એટલે અહીંયા ગાંધીનગર લખીશ. મારું જર્ની એન્ડ ડેટ છે 22 જુલાઈ, એટલે 22 જુલાઈ કરીશ. હું રાતના 10 વાગે પરત આવીશ, એટલે અહીંયા 22 લખી દઈશ. જો કોઈના પતિ પત્ની નોકરી કરતા હોય સરકારી તો યસ કરવાનું છે અહીંયા, નહીંતર નો.
હવે નીચે ફેમિલી ડિટેલ આપેલી છે, જે ડિપેન્ડન્ટ છે આપણા, એ ત્રણેયને ટીક કરી દેવાનું છે. પછી નીચે લીવ એન્કેશમેન્ટ, 10 દિવસનો પગાર માટે અહીંયા આપણે ટીક કરીશું. એ ટીક કરવાથી માહિતી નીચે ભરવાની આવશે. એમાં પહેલું 10 ડેઝ કરી દઈશું આપણે, 10 દિવસનો પગાર લેવાનો છે. અહીંયા આપણો બેઝિક પે 93,000 કરીશું. અહીંયા ગ્રેડ પે 5400. અહીંયા મારું ડીએ 45,000 અહીંયા બતાવશે, 45,000, એટલે અહીંયા ટોટલ બધું આવી જશે. હવે શેક નીચે જઈ અને આપણે સર્ટિફાઈડ that કરવાનું છે, કારણ કે આપણા બધા મેમ્બરો આપણી પર ડિપેન્ડ છે. એડવાન્સ લેવાનું હોય તો એડવાન્સ કરી દો. બસ, અહીંયા ટીક માર્ક કરીશું આપણે અને પછી સબમિટ કરી દઈશું. જો તમે LTC રજા મૂકેલી હશે તો સબમિટ થઈ જશે, નહીં તો તમને અહીંયા બતાવશે કે તમે પહેલાં રજા મૂકી દો, એવી ઇન્સ્ટ્રક્શન આપે છે અહીંયા. જો તમે મૂકેલી હશે તો આવી ઇન્સ્ટ્રક્શન નહીં આવે. ઠીક છે. LTCની અરજી કરી શકાય છે આ રીતે. LTCની રજા તમારે અલગથી મૂકવાની છે. ચલો તો દોસ્તો, બાય બાય.